વેદુ બોલ તો ખરો, મિત્રોને કહેતો ખરો કે ચાલો મિત્રો, હું ગોપનાથ જાઉં છું.
અમે ગોપનાથ જાય છે.
ને જો વેદુ, જો મિત્રો, વેદુએ નવા નવા શૂઝ પહેર્યા, કેટલા મસ્ત છે જોવો.
જો મિત્રો, વેદુ શૂઝ પહેર્યા છે. જો
જો મિત્રો, મેં ઈ પહેર્યા તો
જો બે ભારું એ શૂઝ પહેરીને તૈયાર થઈ ગયા છે.
હું પણ તૈયાર થઈ ગઈ છું.
જો નિશુ દીદી પણ તૈયાર થઈ ગયા છે, આરુ દીદી પણ તૈયાર થઈ ગયા છે ને વેદુભાઈ પણ તૈયાર થઈ ગયા છે ને બધા જાય છે અમે ગોપનાથ દરિયામાં બીચ.
હેલો અમે તો દાંડિયા તો ટેસ્ટ કટંગ કટ કટંગ કટ કટ.
જોવો વેદુભાઈ શું બોલે છે, કાંઈ ખબર નથી પડતી.
ચલો મિત્રો, વિલોગમાં બન્યા રહેજો, અમે તમને ત્યાં ગોપનાથનો દરિયો ને વેદુ કહેતો ખરો, વેદુ કહેતો ખરો મિત્રોને અમે ગોપનાથ આવ્યા છે એમ તો કે કહેતો ખરો.
લાવ્યા છે ભોળાનાથ પાસે. હાલો મિત્રો, હાલો મિત્રો, અમે ગોપનાથ મહાદેવ પાસે આવ્યા અને આ ભાઈ ઉડવામાં લાગ્યા છે.
હા, વેદુભાઈ જો વેકરામાં રમવા માંડ્યા છે. વેદુ ચાલો મિત્રોને દરિયો બતાવીએ આપણે. ચાલો અહીંયા, ચાલો આ બાજુ.
ચાલો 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 મિત્રો,
જો મિત્રો, આ છે ગોપનાથનો દરિયો.
દરિયો મિત્રો,
જો મિત્રો, આ છે ગોપનાથનો દરિયો.
જોઈએ અહીંયા પાણી આવે.
પાણી હજી દૂર છે.
હાલો હાલો આપણે ગોપનાથ
આ છે દીવાદાંડી.
ઓલી ચક્કી છે એમ જો.
જો અહીંયા છે ને પ્રવાસ આવેલો છે મિત્રો. જો બધા બાળકો રમે છે અહીંયા. જો પ્રવાસ આવેલો છે આ. જો કેટલું પબ્લિક જોવા મળે છે તમને. જો વેદુભાઈને મજા આવે છે અહીં રમવાની. નાટક કરવા રે. ચલો ચલો મંદિરે મંદિરે
સીધો અહીં દાદરા ચડીને હો, ચપ્પલ કાઢીને.
હેલો હેલો ભગવાન.
આય આમાં મંદિરે જવાનું છે. શૂઝ કાઢ દે બેન. આય આય શૂઝ કાઢ દે. ઘડીક સ્ટોપ.
વેદુ આ પગથિયે આવીને આમ આમ કરજે હો. હા, અરે વાહ, વેદુભાઈ દર્શન કરવા આવ્યા મહાદેવના મંદિરે, રાધા કૃષ્ણના મંદિરે દર્શન કરે છે મારો દીકરો વેદુ.
ના નહીં, આય આય મોટા મંદિરમાં,
વેદુ અહીંયા દીકા, અહીંયા આવજો, મહાદેવ ન્યા છે.
આય મોટા મંદિરમાં. હા બસ મોટા મંદિરમાં
નામ કરતો વેદુ, આમ કરીને આમ કર, એ કરે.
મહાદેવ મહાદેવ મહાદેવ, પગે લાગો.
પગે લાગુ ને, પગે લાગુ.
હા, હવે અંદર વયા જાઓ.
અંદર ના નહીં પડે.
ના ના ના, નથી પાડતા. વેદુ અહીંયા દીકા, હા અહીંયા જઈ જય.
અહીંયા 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 હાથ જોડી રાખ. જોજો, ફટકાતા નહીં. આય વેદુ, અહીંયા માં દીકરો સીધે સીધો. હા, હવે વળી જા, વળી જા. અહીંયા, અરે ન્યા નહીં બેટા, અહીંયા વળી જા. બસ, ન્યા પગે લાગી લે. હા, હવે પાછો વળી જા. ભાઈ, પાછો હાલ. હવે પાછું મહાદેવ પાસે જઈને પગે લાગવાનું છે હો. હાથ જોડીને હરખું ઊભું રહેવાનું હો. અહીં હાથ જોડીને હરખો ઊભો રહી જા. એ દો અહીંયા માર દીકરો, અહીંયા આમ જો એમ.
જો વેદુભાઈ તો હવે દરિયામાં જાય છે. જો આ છે ગોપનાથ.
ઓ દરિયો આવે છે, ગોપનાથ છે.
જો આ ગોપનાથ છે.
હા, હળવું હળવું એટલે એક ઝાપ નીચે દે.
વેદ, વેદ ઉભો રે, વેદ ઉભો રે, વેદ ઉભો રે. એમ દોડવાનો મને નીચે પકડતા.